Surendranagar માં ત્રણ ગામોની વચ્ચે આવેલો એકનો એક બગીચો પાલિકાના ભ્રષ્ટ અને આળસુ અધિકારીઓના કારણે બિસ્માર બન્યો છે. Surendranagar ખાતે આ એકમાત્ર બગીચો આવેલો છે. એવામાં આ બગીચો પણ હવે ખંડેર બની રહ્યો છે. બગીચામાં રહેલા બાળકોના બાળક્રિયા ગણના સાધનો પણ ખરાબ થઈ ગયા છે. બગીચામાં બાંકડા અને સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. જો કે ચોંકાવનારી વાત તો એ છે કે આ બગીચા પાછળ પાલિકા દ્વારા ચાર કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ચાર કરોડ રૂપિયા ક્યાં ગયા? શું પાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ પ્રજાના ટેક્સના પૈસા ફરી એક વખત ચાઉ કરી ગયા? સ્થાનિક લોકો દ્વારા ત્વરિત બગીચાનું રિનોવેશન કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.